રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત બુધવારના રોજ પાટણ સિદ્ધપુર હાઈવે માર્ગ પર આવેલા માજીસા પેટ્રોલ પંપ ખાતે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી ગાંધીનગર અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી પાટણના સંયુક્ત ઉપક્રમે અને નાયડા પેટ્રોલિયમ કંપનીના સૌજન્યથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ જિલ્લા માર્ગ સલામતી માર્ગદર્શન કાર્યક્રમ સાથે હેલ્મેટ અને કિચન વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પાટણ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ કે બી દેસાઈ, આરટીઓ ઇન્સ્પેક્ટર કાપડી, નાયડા પેટ્રોલિયમ કંપનીના મનીષ સક્સેના, સાંકેત શુક્લા, મહેસાણા અર્બન બેંકના મનોજ પટેલ તેમજ માજીસા પેટ્રોલ પંપના માલિક રાજુભાઈ પંચાલ દ્વારા ઉપસ્થિત વાહન ચાલકોને હેલ્મેટનું મહત્વ તેમજ ટ્રાફિકના નિયમોની વિસ્તૃત જાણકારી આપી ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ ન કરવા પર ભાર મૂકી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મહાનુભાવોના વરદ હસ્તે પચાસથી વધુ ટુ વ્હીલર વાહન ચાલકોને કંપનીનું હેલ્મેટ અને કિચન અર્પણ કરી માર્ગ સલામતીની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસથી સરકારશ્રી દ્વારા માર્ગ સલામતી માસનું આયોજન કરવામાં આવે છે. આ માસ દર વર્ષે ઉજવવામાં આવે છે, જેમાં લોકોને માર્ગ સલામતી પ્રત્યે જાગૃત કરવામાં આવે છે. તે માટે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ અંતર્ગત આજે નાયરા પેટ્રોલ પંપ ખાતે હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તેમને માર્ગ સલામતી માટે શું શું ધ્યાન રાખવું તે બાબતની જાણકારી આપવામાં આવી હતી અને તેમને હેલ્મેટનું વિતરણ.